તન સુકૃત કરવા અને દીનને દેવા દાન. 10 મિનિટની અંદર એક નાનકડી વાત કરી દઉં. કા ખાનદાનીની વાત કર, કા ખુમારીની વાત કર, અરે ઉમંગથી ઉછળતી જવાનીની વાત કર. કા ખાનદાનીની વાત કર, કા ખુમારીની વાત કર, ઉમંગથી ઉછળતી જવાનીની વાત કર. જો પ્રેમની વાત કરવી હોય તો છીછરાપણું મૂકી દેજે, કા રાધાન કા મીરા જેવી દીવાનીની વાત કર. અરે કંઈક ઇમારતથી ખંડેર પણ બુલંદ છે, જો ભૂતકાળની વાત કરે તો કોઈ એવી જાજરમાન નિશાનીની વાત કર. કા ખાનદાનીની વાત કર, કા ખુમારીની વાત કર. હવે બાપુ ખાનદાની કોને કહેવાય અને ઈમાનદારી કોને કહેવાય, એક નાનકડો પ્રસંગ કહું સાહેબ, આપણને સાંભળજો. ગોંડલના ધણેહરની અંદરથી ભાવનગર મહારાજાની ઘોડલી નીકળી, ધુમાપડ બાગડદા, ધુમાપડ બાગડદા, ધુમાપડ બાગડદા. ભાવનગર 1800 પાદરનો ધણી નીકળ્યો. એમાં 11-12 વર્ષની ઉંમરનો એક છોકરો બાપુ ઘેટા બકરા ચારતો તો આમ નજર પડી, ભાવનગર નરેશની નજર પડી. પણ જવાહર હોય છે એની પરખ કરવી પડતી નથી. કહે છે પુત્રના લક્ષણ પારણામાં પરખાઈ જાય છે સાહેબ. ભાવનગર મહારાજને થઈ ગયું ધૂળમાં રતન પડ્યું છે હો. આમ આવતો એ છોકરા, આમ આવતો, નજીક આવ્યો. બોલો બાપુ, શું નામ તારું? મુબારક છે નામ મારું. સીધી બાદશાહનો દીકરો છું, મુસલમાન છું જાતનો. દીકરા ભાવનગરની નોકરી કરવી છે? અરે બાપુ, ભાવનગરની નોકરી કરવાનું મારા નસીબમાં ક્યાંથી હોય? આવું ભાવનગર ચોક્કસ આવું બાપુ, પણ ઘડીક ઉભા રહો બાપુ, હું મારા માલિકને મારા ઘેટા બકરા હોપી આવું. એના માલિકને ઘેટા બકરા હોપવા ગઈ અને બે હાથ જોડીને કર કરી અને 12 વર્ષની ઉંમરનો એમ સીધી બાદશાહનો દીકરો એમ કે છે કે માલિક, હું ભાવનગરની નોકરીએ જાઉં છું, મારાથી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. ભાવનગર મહારાજા લઈને આવ્યા 12 વર્ષના દીકરાને. દિન ગણનતા માસ ગયા વરહે આતરિયા સૌરત ભૂલી સાહેબા નામે વિહર્યા. ઈ સમય હાલવા મંડાણો, એક દી બે દી ત્રણ દી, ઈ 12 વર્ષનો મુબારક 18 વર્ષની ઉંમરનો થયો, જુવાન જો થયો. અને પછી સાહેબ એને નીલમબાગનો ચોકીદાર બનાવ્યો અને ભાવનગરના નીલમબાગની ચોકીએ બાપુ એ મુબારક બંદૂક લઈને હુઈ ગયો હોય, પછી ચકલું ન ફરકી શકે ભાવનગરની અંદર સાહેબ. એવી ઈમાનદારી, એવી ખાનદાની. અને ભાવનગર મહારાજા ઓળઘોળ એની માથે. અને પછી સમય એવો આવ્યો બાપુ કે ભાવનગરના રાજના ખજાનાની તિજોરીની ચાવી ભાવનગર નરેશે એ મુબારકને હોપીને કીધું કે મુબારક, આ ભાવનગરના રાજના તિજોરીની ખજાની, રાજની તિજોરીના ખજાનાની ચાવી તને હોપું છું. એ ચાવી લેતી વખતે એ સીધી બાદશાહનો દીકરો, મુસલમાનનો દીકરો એટલું બોલ્યો છે કે હરી તારા બાના માટે દુખડા જપે, હરી તારા બાના માટે દુખડા પડે તો કોણ જપે તારા જાપ, હરી તારા બાનાની પત રાખજે. હે પરવરદિગાર, હે ખુદાવંદ, હે પરવરદિગાર, તારા નામ માથે હું આ ચાવીનો જુડો લઉં છું. અને પછી એ રાજના તિજોરીની, રાજની તિજોરીના ખજાનાની ચાવી મુબારક પાસે રે. ટૂંકમાં વાત કરું, મહારાણીને દાગીના પહેરવા હોય તો એમ કેવું પડે કે મુબારક ભાઈ તિજોરી ખોલી દો. એ મુબારક તિજોરી ખોલી દે અને દાગીના લઈને મહારાણી પહેરી દે. પણ સાહેબ, હોનાની કસોટી થાય, હોનાની કસોટી થાય બાપુ. એક દી એવું બન્યું કે મહારાણી રામાયણ વાંચતા હતા, તુલસીદાસ કૃત રામાયણ વાંચતા હતા, એમાં કિષ્કિંધા કાંડનો પ્રસંગ આવ્યો અને મહારાણીની આંખમાં આહુડાની ધાર જવા મંડાણી અને પુસ્તક વાંચી નો હકાણું, એટલે જે ગળાનો કિંમતીમાં કિંમતી હાર હતો એ પુસ્તકમાં મૂકી દીધો અને લાઇબ્રેરીની અંદર પુસ્તક વહી ગયું. પણ માણસ છે ને ભૂલી જાય સાહેબ, સ્મૃતિ વહી ગઈ. હાર ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? એ મહારાણી કહેવા માંડાણા કે મારો હાર ક્યાં ગયો, મારો હાર ખોવાઈ ગયો. મહારાજાને જઈને મહારાણી એમ કહે છે કે મહારાજા, મારો કિંમતી હાર હતો ની જડતો નથી, અને ચાવી તો તિજોરીની ચાવી તો મુબારક પાસે રહે છે. ટૂંકમાં વાત કરું, મુબારકને બોલાવ્યો, મુબારક આવ્યો અને ભાવનગર મહારાજા કહે છે, મુબારક ભાઈ, બીજું તો મારે તને કાંઈ કહેવું નથી, પણ મહારાણીની જો કિંમતીમાં કિંમતી મહારાણીનો જે હાર હતો ને એ હાર મળતો નથી અને તિજોરીની ચાવી તારી પાસે રહે છે. એક શબ્દ મુબારક નથી બોલ્યો સાહેબ, સાંભળજો, આ સત્ય ઘટનાની વાત કરું. એક શબ્દ મુબારક નથી બોલ્યો અને એની પાસે ચાદર હતી, ચાદર પાથરી અને ભાવનગર નરેશને પગમાં પડીને કીધું કે બાપુ, 5 ટાઈમનો નમાજી છું, મારા ખુદાવંદના સોગન ખાઉં છું, પરવરદિગારના સોગન ખાઈને કહું છું બાપુ કે હાર મેં નથી લીધો, મેં નથી લીધો, મેં નથી લીધો. પછી ભાવનગર મહારાજાએ એક પ્રશ્ન ન કર્યો સાહેબ. એ મુબારક વહી ગયો, પણ ઘરે ગયો ને સાહેબ, આંખમાંથી દડ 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 આહુડાની ધાર જવા મંડાણી અને ચાદર પાથરીને પરવરદિગારને યાદ કરવા મંડાણો.
હે પરવરદિગાર, હે ખુદા, અવલ નામ યલ્લા પકડ પાક પલ્લા હોવે ગાહી ભલ્લા, રસુલ્લા સંભારો કયામત કે દિન મેં અનામત ભિજાવે, મુસીબત ન પાવે સો હિમ્મત ન હારે, અને રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ન વિસારો, મુસલમાન સારે નબીજી કો પ્યારે, અને ઇલલ્લાહ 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 પુકારો. ઈ પુકાર પડી સાહેબ, ખુદાવંદને પરવરદિગારને પોકાર કર્યો, ન અર્શ કો હિલા દે વો દુઆ દુઆ નહીં હે સાહેબ. એને સાંભળવું પડે, નાભીથી નિહરે અને ધણીને સુણે ધા, તો તારી અરજમાં ઉણપ અને કા પછી વાયો કળિયુગ વા. ઈ પોકાર પડી ગયો અને આયા અડધી રાતે મહારાણીને સ્મૃતિ થઈ કે હાર તો મારાથી મુકાઈ ગયો છે. અને મહારાજાએ મેં મુબારકને એમ કીધું, એને ઠપકાના બે વેણ કીધા. અડધી રાતે મહારાણીને સ્મૃતિ થઈ ગઈ સાહેબ. એ બીજા દિવસે હવારના પોરોજમાં સૂરજ નારાયણ ઉગ્યો અને ભાવનગર મહારાજાએ મુબારકને બોલાવી અને બે હાથ જોડીને એમ કીધું કે મુબારક ભાઈ, અમને માફ કરી દેજે. મહારાણી અને ભાવનગર મહારાજા, વિચાર કરજો, કલ્પના કરજો કે 1800 પાદરનો ધણી એક ચોકીદારને એમ કે છે કે મુબારક, અમને માફ કરી દેજે. તેથી મુબારક બાપુ એટલું બોલ્યો તો કે બાપુ, હું તો તમારા ચરણની રજ કહેવાઉં બાપુ, હું તમને શું માફ કરું? હું તો તમારા ચરણની રજ કહેવાઉં બાપુ, હું તમને શું માફ કરું? પણ હાર મળી ગયો હોય ને બાપુ, હાર મળી ગયો હોય ને તો હવે આ તિજોરીની ચાવી લઈ લો બાપુ. હું આ તિજોરીની ચાવી લઈને ગયો હોત ને તો મને કબ્રસ્તાનમાં જગ્યા ન મળોત, મારો પરવરદિગાર મને કબ્રસ્તાનમાં જગ્યા ન આપોત. અને ચાવી લઈ લો અને મુબારકને રજા દઈ દો. તેથી ભાવેણાનો ધણી બોલ્યો સાહેબ, ગોહિલવાડનો ધણી બોલ્યો કે લાખ રૂપિયા નહીં, આ ભાવનગર રાજનો ખજાનો લૂંટાવી દેવો પડે ને બાપુ તો ભલે લૂંટાવી દઉં, બાકી મુબારકને ન જવા દઉં હો સાહેબ. અને આખી જિંદગી રાખ્યો મુબારકને, એની ઈમાનદારી ઉપર, એની ખાનદાની ઉપર રાખ્યો. પણ એક વખત બન્યું એવું કે મુબારક મરી ગયો અને કોઈએ ખબર આવીને કીધા કે બાપુ, મુબારક ગુજરી ગયો છે. ભાવનગર મહારાજાની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડ્યા ને કીધું કે રાજના કામકાજ બંધ રાખજો, મને કોઈ બોલાવશો નહીં અને એનો જનાજો નીકળે ત્યારે મને જાણ કરજો, મારે મારા મુબારકને કાંધ આપવી છે. પણ અડધો કલાક, કલાક, 2 કલાક મુબારકનો જનાજો નીકળતો નથી વનરાજભાઈ. એટલે ભાવનગર મહારાજા પ્રશ્ન કરે છે કે શું છે ભાઈ, કેટલી વાર છે, કેમ મુબારકનો જનાજો નથી નીકળતો? કોઈ માણસે આવીને એમ કીધું કે બાપુ, મુબારકને ઓઢાડવા માટે કફન નથી, મુબારકને ઓઢાડવા માટે કફન નથી. તેથી ભાવનગરનો ધણી, ગોહિલવાડનો ધણી, 1800 પાદરનો ધણી આંખમાંથી આહુડા જાતા હતા ને એમ કહેતો હતો કે મારા મુબારકને ઓઢાડવા માટે કફન ન હોય?
એ માણસે કીધું કે બાપુ, કફન ન હોય. મુબારકે કોઈ દી થાળી પીરસેલી, ભાવનગર રાજની પીરસેલી થાળી કોઈ દી જમ્યો નથી. અને તમારી અને મહારાણીની થાળીમાં જે વધે ને એ એઠું ખાઈ અને દિવસ ગુજારી લેતો તો. ટૂંકમાં વાત કરું સાહેબ, એ મુબારકને ઓઢાડવા માટે કફન નહોતું. અને પછી ભાવનગર મહારાજનો હુકમ છૂટ્યો કે એના જનાજાને ભાવનગર રાજને સાજે ને એવો જનાજો શણગારો, કિનખાબનું કફન લાવો. અને સાહેબ, મુબારકનો જનાજો નીકળ્યો. ઇસ્લામ રિવાજ મુજબ બધાય કાંધ બદલતા આવે, પણ ભાવનગર મહારાજાએ એમ કીધું કે મારી કાંધ કોઈ બદલશો નહીં, મારા મુબારકને મારે કબ્રસ્તાન સુધી કાંધ દેવી છે. વિચાર કરજો, ઉઘાડે પગે ગોહિલવાડનો ધણી, 1800 પાદરનો ધણી, એ મુબારકના જનાજાને બાપુ કાંધ દેવા જાય અને પોતાના પંડના દીકરાને જે પકડી અને કબરમાં હુરાવે, એ મુબારકને ઉપાડીને કબરમાં હુરાવીને પહેલી મુઠ્ઠી ભાવનગર મહારાજે નાખી છે સાહેબ. આજ પણ જાજો, નીલમબાગની અંદર કબર છે અને કબરની ઉપર લખ્યું છે લોક ઓફ નીલમબાગ. અહીંયા નીલમબાગનું તાળું સૂતું છે સાહેબ. આ ઈમાનદારી અને આ ખાનદાની, આવી તો કંઈક વાતું સાહેબ ધરતીના પેટાળની અંદર ધરબાઈ જઈ, પણ હજુ ચારણ સંસ્કૃતિની મસાલ લઈને ઊભો છે નવીનભાઈ. કોઈ દિવસ ઉત્તરથી વાત નથી કરવી હો. જીવનની અંદર પ્રોગ્રામ કરવાના મળે ન મળે, આ મારા બાપુનું સ્ટેજ છે, અહીંયાથી હું જાહેરાત કરું છું કે જીવનમાં કોઈ દિવસ જેથી મોઢામાંથી ઉતરતી વાત હલકી વાત આવે ને, તે દિવસે સાહેબ મારા માથા ઉપર જોડું મારજો. Ishvardan gadhvi બોલે છે, કોઈ દી હલકી વાત નથી કરવી, એવી રેજી પેજી વાત નથી કરવાની સાહેબ. પૈસા મળે ન મળે બે નંબરની વાત છે, કારણ કે હાવજ કોઈ દી ખડ ન ખાય સાહેબ. ભૂખ્યો હુઈ જાય, બાકી હાવજ કોઈ દી ખડ ન ખાય. અને હું ઈ ચારણ છું, કોઈ દી જીવનમાં પ્રશંસા નહીં આવે, લખી રાખજો. જ્યાં સત્ય જોઈશે, જ્યાં દાતારી જોઈશું, જ્યાં ખુમારી જોઈશું, જ્યાં ખાનદાની જોઈશું, એના એક નહીં 1000 વાર દુહા બોલીશું, વખાણ કરીશું.